મિત્રો, જે પણ લોકો આ કથાને ધ્યાનથી સાંભળશે તે લોકોને સાંભળવાથી ગુરુજીના આશીર્વાદ મળી જાય છે. જે લોકો ગુરુપૂર્ણિમાના દિવસે આ વસ્તુ ખરીદી લાવશે એના જીવન સુખમય બની જશે. ગુરુપૂર્ણિમાના દિવસે માત્ર પાંચ રૂપિયાની આ વસ્તુ ખરીદી લાવજો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ફરીથી સ્વાગત કરું છું આપણી ચેનલ ધાર્મિક સ્ટોરી એટમાં. મિત્રો, અંદાજે પચાસ વર્ષ પહેલા ગુજરાતના એક નાના ગામમાં એક વૃદ્ધ ગુરુજી વસતા હતા. લોકો તેમને સત્યપ્રકાશ ગુરુજી કહેતા. તેઓ જ્ઞાનના સાગર જેવા હતા, પણ ઘણી સામાન્ય અને સરળ જિંદગી જીવતા. તેઓ પાસે શિષ્યોનો ટોળો હતો, પણ તેઓ ખાસ કરીને એક શિષ્ય મનહરને બહુ પ્રેમ કરતા. મનહર બહુ હોશિયાર, ભક્તિથી ભરેલો અને નમ્ર વિદ્યાર્થી હતો. એકવાર ગુરુપૂર્ણિમા નજીક આવી રહી હતી. બધા શિષ્યો ભેટ લઈને ગુરુજીને મળવા આવવાની તૈયારીમાં હતા. કોઈ ફળ લાવવાનું, કોઈ કપડાં, તો કોઈ પૂજાની થાળી તૈયાર કરી રહ્યો હતો. પણ મનહર પાસે પૈસા ન હતા. ઘરમાં પણ ગરીબી હતી. મનમાં દુઃખ કે ગુરુજીને શું આપીશ? આવામાં ગુરુજીના આશીર્વાદથી એક અજાણી સમજ પ્રવાહે તેની પાસે ગઈ. ગુરુજી મનહરને બોલાવ્યા અને એક દિન કહ્યું, બેટા, ગુરુપૂર્ણિમાના દિવસે તું પાંચ રૂપિયાની માત્ર એક વસ્તુ લઈ આવજે. બસ એટલું કરજે. એમાં તું તારા જીવનનું સાચું જ્ઞાન અને સફળતાનું બીજ પામી જઈશ. મનહર ચકિત થયો. માત્ર પાંચ રૂપિયાની વસ્તુ, શું ખરીદું એમાં? તે દિવસો ગુજર્યા. ગુરુપૂર્ણિમાનો દિવસ આવ્યો. શિષ્યો દરેક ભેટ લઈને ગુરુજીને મળવા આવવાની તૈયારીમાં હતા. રંગબેરંગી ઉપહારો, મીઠાઈઓ, કપડાં. ગુરુજી દરેકને આશીર્વાદ આપતા ગયા. છેલ્લે મનહર આવ્યો. તેની હાથે માત્ર એક વસ્તુ હતી, એક સાદી લાલ રિબન સાથે બંધાયેલી નોટબુક અને પેન. પાંચ રૂપિયાની. ગુરુજી હળવેથી હસ્યા. તું લાવ્યો એ સાચી વસ્તુ છે. બાકી બધા શિષ્યો આશ્ચર્યચકિત. ગુરુજી ઊભા થયા અને બોલ્યા, મનહરે જે લાવ્યું છે એ છે જ્ઞાનનું સાધન, લખવા માટેનું સાધન. આ નોટબુક અને પેન તમને જ્ઞાન લખવાનું, વિચારવાનું, સ્વમંથન કરવાની ક્ષમતા આપે છે અને એ જ છે સાચી ભેટ. શિષ્ય જે ઘણી ભેટ લાવે તે ગુરુને ખુશ કરે છે, પણ જે શિષ્ય જ્ઞાન માટે ઉન્મુખ હોય તે ગુરુને ગર્વ કરાવે છે. બધા શિષ્યો શાંત થઈ ગયા. એ દિવસથી મનહર પોતાનું દરેક વિચારો અને ગુરુજી પાસેથી શીખેલી વાતો રોજ લખતો ગયો. વર્ષો પછી તે એક મહાન લેખક અને શિક્ષક બન્યો. દેશભરમાં જ્ઞાન આપતો. અને જ્યારે મનહર વૃદ્ધ બન્યો તો દરેક ગુરુપૂર્ણિમાના દિવસે એ પણ તેના શિષ્યોને કહેતો, મારા ગુરુએ મને કહ્યું હતું, ગુરુપૂર્ણિમાના દિવસે માત્ર પાંચ રૂપિયાની વસ્તુ લઈ આવો. એ વસ્તુ કોઈ ભેટ નથી, એ છે સમજ અને દિશા, જીવનને બદલાવાનું બીજ. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મે શ્રી ગુરુવે નમઃ. આ મંત્ર દર્શાવે છે કે ગુરુમાં ત્રણેય દેવતાઓનો વસવાટ છે અને તેઓ પરમાત્માનું સ્વરૂપ છે.
આ વાર્તા અમને શીખવે છે કે ભેટમાં મત્તા કે કિંમત મહત્વની નથી, પરંતુ ભાવના, આશય અને ઉપયોગ મહત્વનો છે. ગુરુપૂર્ણિમા એ માત્ર તહેવાર નથી, પણ જીવનના અંધકારને દૂર કરીને જ્ઞાનનો પ્રકાશ આપનારા ગુરુઓ પ્રત્યે કૃતજ્ઞતા દર્શાવવાનો પાવન અવસર છે. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી અને જો મિત્રો આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડિયોના અંત સુધી રહેવા બદલ આભાર. જય શ્રી રામ. ધન્યવાદ.